યાર, મેકઅપ કરું છું ને તમે આવી ગયા છો. એ બધા મજામાં.
ગુડ મોર્નિંગ દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે શૂટિંગનો છે નડિયાદમાં બીજો દિવસ. તો શરૂઆત થઈ ગઈ છે, 9 વાગ્યાનો કોલ ટાઈમ છે અને આપણે 8:30 જેવું નીચે પહોંચવાનું છે. તો અત્યારે વાગી ગયા છે 8 અને અમારા સાથી મિત્ર છે એ પણ રેડી થાય છે. તો જોઈએ આજની જર્ની કેવી છે. આજે અમારી સાથે Hitu Kanodia સર છે. આમ તો હતા જ, પણ આપણે આજે વાત કરવાની ટ્રાય કરશું. અને બીજું કે લોકેશન તો અલગ છે, કે બેંકની આગળ છે લોકેશન, તો એ ટાઈપના સીન છે. તો જોઈએ. અને હજી કાલના પણ, આવતીકાલ એટલે હજી ત્રીજો દિવસ પણ છે, તો એ પણ Vlog આવશે. તો બન્યા રહેજો વ્લોગમાં. અને જો મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. જય માતા, જય શ્રી કૃષ્ણ, બન્યા રહેજો. ચલો જઈએ આપણે નીચે. તો દોસ્તો, આપણી ગાડી આવી ગઈ છે અને આપણે જવાનું છે બસમાં. તો બસમાં બધા ઓલરેડી બેસી ગયા છે અને આપણે પણ બેસી જઈએ જઈને. તો જો આ બસ છે.
तो उसने बोला किसी ने खरोच दिया। मैं बोला भाई।
તો આપણે આવી ગયા છીએ લોકેશન પર ને હવે જઈશું અહીંથી સેટ ઉપર. તો જો આ લોકેશન કાલે લગભગ આ જ હતું, લગભગ નહીં, ફાઇનલ જ આ હતું. તો અહીંયા અમે રેડી થયા હતા. લોકો મતલબ આખું યુનિટ આવી ગયું છે અને અમે પણ આવી ગયા છીએ. તો લોકેશન તો બહુ સરસ છે. એટલે અહીંયા તો ખાલી રેડી થવાનું જ હોય છે, પણ સેટ તો અલગ અલગ જગ્યાએ, કારણ કે મૂવી છે, સિરિયલ તો નથી કે ચલો એક જ જગ્યાએ બધું છાપવાનું ના હોય એવી રીતના ના હોય. પણ કઈ જગ્યાએ સીન છે કંઈ સ્ક્રિપ્ટ આપી નથી, આપે તો પછી ખ્યાલ આવે. તો બન્યા રહેજો વિડીયોમાં. અત્યારે લગભગ નાસ્તો આવ્યો છે, તો નાસ્તો કરી લઈએ, પછી મળીએ. બધા જ અત્યારે ચા નાસ્તો કરી રહ્યા છે, એટલે આપણે પણ ચા લઈ લીધી છે અને નાસ્તો આવે એટલે પછી નાસ્તો કરીએ, બરાબર. મેકઅપ થાય છે અત્યારે અને મેકઅપ દાદા છે. અડધું થઈ ગયું છે અને થોડું થાય એટલે રેડી.
તો મિત્રો, આપણે નાસ્તો થઈ ગયો છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છીએ. અને આજે આપણી સાથે સીનમાં છે Hitu Kanodia. આમ તો 2 દિવસથી, 2-3 દિવસથી છે જ, પણ આપણે વ્લોગમાં નથી લીધા, તો અત્યારે આપણે લઈશું એમને. તો એમની સાથે થોડું હાય હેલો પણ કરશું, કારણ કે ભાઈ હીરો છે, એની પર ટેન્શન હોય અને ડાયલોગ ને બધું વધારે હોય ડાયલોગ, તો પછી એટલી બધી વાત ન કરે, પણ તો એ આપણા પર કરે છે એ બહુ મોટી વાત કહેવાય. તો જઈએ અને કરીએ.
ઓ, અમેઝિંગ યાર.
Good morning sir.
શું ભાઈ, શું ચાલે? મજામાં?
મજા મજા સર.
યાર, મેકઅપ કરું છું ને તમે આવી ગયા છો. એ બધા મજામાં?
અરે વાહ સર, વાહ.
જોરદાર શૂટિંગ ચાલુ છે ભાઈ બધા.
બસ બસ સર. હા, તો સર જોડે શૂટિંગ કરવાની બહુ મજા આવી, કારણ કે અમારું તો સપનું હતું એમને જોવાનું, તો આજે ભગવાન માતાજીની, ગુરુ મહારાજની કૃપાથી એમની સાથે કામ કરીએ છીએ, તો અમારા માટે તો બહુ ભાગ્યની વાત છે.
મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ હર મહાદેવ.
તમે બંધ કરો પછી હું કપડાં કાઢું.
અચ્છા, ઓકે ઓકે, એ પણ સારું આવ્યું, લો એ હું લઈ લઈશ, તમે બંધ કરો. તો સરનું મેકઅપ ચાલે છે અને પછી સીનમાં જઈશું. બન્યા રહેજો બ્લોગ. તો અત્યારે એક સીન પતી ગયો છે ને હવે જઈએ છીએ હોટલ પર. બ્રેક પડી છે તો જમવા જઈએ છીએ. તો અમારા ડ્રાઈવર સર છે અને અમે બધા જઈએ છીએ. આવી ગયું, ચલો, હા, આવી ગયો બંગલો. તો અત્યારે આપણે જમી લીધું છે, જમીને બેઠા છીએ બધા. હજી યુનિટ સેટઅપ માટે ગયું છે અને આપણે જો અહીંયા બેઠા છીએ. તો લગભગ તમને મેં કાલના બ્લોગમાં પણ દેખાડ્યું હતું બધું. તો જો આ ગાડીઓ પડી છે બધી બહાર અને હિતુ સર ને બધા અંદર છે, એટલે હું બહારે બેઠો થોડી વાર કે જમીન ચલો થોડી વાર બહારે બેસીએ. તો એક સીન થયો છે હજી અને હજી લગભગ 2 સીન બાકી છે. એક અત્યારે થશે ને એક સાંજે થશે રાત્રે. તો બહુ મજા આવે છે બહુ કામ કરવાની અને ખરેખર અદ્ભુત એક્સપિરિયન્સ મળે છે, કારણ કે હું તો એક ભગવાન માતાજીની કૃપા માનું છું કે આવડા મોટા ડિરેક્ટર જે તારક મહેતાને સુપરસ્ટાર ને સુપર હિટ બનાવવાવાળા ડિરેક્ટર, 500 એપિસોડ જે પહેલાં ડિરેક્ટ કર્યા છે ને, એ ધર્મેશ મહેતા સર છે. તો એમના ડિરેક્શન હેઠળ આપણે કામ કરવા મળે અને આવડું મોટું કેરેક્ટર, એવું નથી કે ચલો આયા એક લીટી બોલી ગો, એવું નહીં. 5-6 દિવસનું કામ, 20 દિવસના શૂટિંગમાં 5 દિવસનું કામ મળે એટલે બહુ મોટી વાત કહેવાય. તો મારા માટે હું એ ભગવાન માતાજીને, ગુરુ મહારાજ સિયારામબાને ખૂબ ખૂબ પ્રાર્થના કરું છું કે એમનો આભાર માનું છું કે મને આવડું મોટું કામ મળે એના પર ખૂબ ખૂબ આભાર. એ તો આપણે શું કરીએ કે એ તો ભગવાન છે ભાઈ, એ તો ધારે તો જે કરવું એ કરી શકે. તો સારું છે. અને પછી સિદ્ધાર્થ રાંદેરિયા સર છે, જે મેન લીડ છે, હીરો કહેવાય તમારે પિક્ચરના. પછી Hitu Kanodia, આવા મોટા મોટા એક્ટરો સાથે આપણને કામ કરવા મળે છે અને સારું કેરેક્ટર છે. અને મારી આમ ગણો તો સારી મૂવીને સારું કેરેક્ટર પહેલું જ છે. તો એના બદલ હું અંદરથી ખૂબ ખુશ છું, ખૂબ રાજી છું. અને જોઈએ, 3 દિવસનું શૂટ પત્યું છે. આજે ત્રીજો દિવસ છે. એક દિવસ નડિયાદમાં કર્યું, એક દિવસ અમદાવાદમાં, અને આજે નડિયાદમાં બીજો દિવસ છે અને હજી કાલે પણ છીએ અને 27 તારીખે મુંબઈમાં છીએ. તો 3 દિવસ જેવું છે. આજે ખબર નહીં આ મેકઅપ કરતાં કંઈ વાગી ગયું કે શું ખબર નહીં, યાર આંખમાંથી પાણી ખૂબ આયા કરે છે. તો આવી રીતે છે. તો બન્યા રહેજો વિડીયોમાં, હજી કેવા સીન લાગે છે, કઈ જગ્યાએ છે. તો દોસ્તો, હવે બીજો સીન લાગવાની તૈયારી છે ને અમે જઈએ છીએ સેટ પર. આ છે હિતુ સરની ગાડી. હિતુ સર આગળ ગયા છે અને અમે પણ જઈએ છીએ. સાહેબ આગળ ઉભા. ચાલ જવા દો. તો દોસ્તો, અત્યારે અહીંયા સીન ચાલુ છે. તો આમ જો અહીંયા તમે જોવો છો, પબ્લિક બહુ ભેગી થઈ ગઈ છે અને અહીંયા પણ સીન ચાલુ છે. માસ્ટર થયો છે ને ક્લોઝ બાકી છે, તો સીન થાય છે, જોઈએ. આ આંખ સાલી સૂજી છે કે શું ખબર નહીં, પાણી બહુ આવે છે. તો દોસ્તો, ફાઇનલી પેકઅપ થઈ ગયું છે અને અત્યારે હું આવી ગયો છું બંગલો પર, જ્યાં મારું મેકઅપ ને ડ્રેસ ને જમવાનું બધું છે ત્યાં. તો હવે જોઈએ, અત્યારથી હજી તો 5:30 થયા છે અને મારું પેકઅપ થઈ ગયું છે, તો હવે નીકળવાનું છે હોટલ. તો હોટલ જઈને જોઈએ કે વહેલો ટાઈમ છે તો કદાચ આજુબાજુ ફરવા પણ જઈ શકીએ. તો જોઈએ, હજી કંઈ આવ્યું નથી અને ગાડી લગભગ આવી ગઈ છે, તો જઈએ છીએ. ઠીક છે.
તો મિત્રો, અત્યારે આપણે હોટલ ઉપર આવી ગયા છીએ અને રૂમમાં બેઠા છીએ. એટલે ટાઈમ હતો, બહાર જવું હતું, પણ કંઈ પેલા બીજા મિત્ર હતા એ આવવાના હતા, એ નથી આવ્યા. અને જોઈએ હવે, અત્યારે 7 વાગી ગયા, એટલે હવે કંઈ જવાની જરૂર નથી. તો બેઠા છીએ, જોઈએ હમણાં નીચે આંટો મારવા જવું છે, જો જવાય તો. અને પછી જમીને સૂઈ જઈશું, કારણ કે હજી કાલ પણ શૂટ છે. આજનું પતી ગયું. તો બને રહેજો વિડીયોમાં. મળીએ હમણાં, કંઈક નીચે જવું છું, જો બહાર જવાય એવું થાય તો જઈએ, નકર પછી જમીને સૂઈ જઈશું.